હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Ppsk Laxminagar Morbi વ્લોગની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા તમને બધાને આજના આ શુભ દિવસે welcome કરું છું, આવકારું છું. આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે દોસ્તો, ત્યારે આજે સંસ્થા પરિસરમાંથી હું આ વિડીયો શૂટિંગ કરી રહ્યો છું અને તમે અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો કે આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ હોય એ નિમિત્તે આપણા લક્ષ્મીનગરના બાજુના ગામ નવા ટીમડીથી હાર્દિકભાઈ પોતે સંસ્થામાં રહેતા અંધભાઈ બહેનોને અત્યારે જે છે એ નાસ્તો કરાવવા માટે આવ્યા છે દોસ્તો. અને નાસ્તાની અંદર ચેવડો અને પેંડા છે, ફરાળી ચેવડો અને પેંડા. અને આજે શિવરાત્રિ છે તો આ આજના પાવન પર્વની જોનાર તમામ વ્યક્તિઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ પાવન પર્વના નિમિત્તે ઈશ્વર દરેક વ્યક્તિની જે કાંઈ મનની મનોકામનાઓ હોય એ પૂર્ણ કરે અને જે એના કંઈ સંકલ્પો હોય એ વહેલી તકે સંધાઈ જાય એવી ઈશ્વર પાસે પ્રાર્થના. અને હાર્દિકભાઈ અત્યારે અહીંયા જે અંધભાઈ બહેનોને ખાસ કરીને નાસ્તો કરાવવા માટે આવ્યા છે તો આપણે એને પણ અભિનંદન આપીએ, એમના માટે પણ આપણે પ્રાર્થના કરીએ કે ઈશ્વર માલિક એમની તમામ મનની મનોકામનાઓ પૂર્ણ કરે અને એમના જે કંઈ લક્ષ્ય હોય એ વહેલી તકે પૂરા થઈ જાય, એમના વેપાર રોજગારમાં એમને ખૂબ ખૂબ અને ખૂબ ઈશ્વર બરકત આપે એવી આપણે એમના માટે પણ પ્રાર્થના કરીએ. અત્યારે તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી કે જે નાસ્તો છે અહીંયા અંધ ભાઈ બહેનોને અપાઈ રહ્યો છે દોસ્તો. પુશ કરી દે થોડીક વાર. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી કે અત્યારે આ બધા જે અંધ ભાઈ બહેનો છે એ વારાફરતી વાર આવી રહ્યા છે અને અહીંયા જે છે એ નાસ્તો લઈ રહ્યા છે દોસ્તો. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આપણી સંસ્થામાં દોસ્તો એકસો ને સાહીઠ નેત્રહીન ભાઈ બહેનો રહે છે. આજે બુધવાર છે એટલે અમુક કંપનીઓમાં ખાસ કરીને મહાશિવરાત્રિને લઈને રજાઓ છે, પણ અમુક કંપનીઓ બધી આપણી ચાલુ છે દોસ્તો. પણ જેટલા લોકો હાજર છે તેટલા લોકોને હાલ અત્યારે અહીંયા નાસ્તો અપાવી રહ્યા છીએ આપણે. જનરલી આપણે દિવસે નાસ્તાની વ્યવસ્થા હોતી નથી અહીંયા, કારણ કે સંસ્થા પર કોઈ હોય નહીં. પણ આજે થોડી સંખ્યા હોવાથી આપણે જે હાર્દિકભાઈની એક લાગણી હતી એને સ્વીકારી અને અત્યારે જે છે એ નાસ્તો આપણે બધાને અત્યારે આપી રહ્યા છીએ. પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે આવેલું છે દોસ્તો. અને આ સંસ્થા દ્વારા નેત્રહીનોના સર્વાંગી વિકાસનું કામ કરવામાં આવે છે. સાથે સાથે પક્ષીઓનું ચણ, ગાયનો ઘાસચારો, શક્ય હોય તેટલો ગરીબોને અન્ન પહોંચાડવાની વ્યવસ્થા પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે અને સમાજ ઉપયોગી ઘણા બધા જે કાર્ય છે એ પણ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે દોસ્તો. અત્યારે તમે વિડીયોના માધ્યમથી આ બિલ્ડિંગ જોઈ રહ્યા છો સામે મારી, કે જે જમીન પ્લસ પાંચ માળની ઇમારત છે. એમાં આપણી પાસે ચાલીસ ઘર છે કે જેની અંદર અત્યારે ચાલીસ કપલ પોતાનો જે જીવન નિર્વાહ છે એ પોતાના પરિવાર સાથે એટલે પોતાના બાળકો સાથે કરી રહ્યા છે. સામે તમે બીજું બિલ્ડિંગ જોઈ રહ્યા છો દોસ્તો, એ બિલ્ડિંગની અંદર આપણે જમીન પ્લસ બે માળનું બિલ્ડિંગ છે કે જેમાં અનમેરિડ છોકરાઓ કે જેના લગ્ન નથી થયા એવા અનમેરિડ અત્યારે એસી છોકરાઓ ત્યાં રહી અને સંસ્થાનો જે છે લાભ લઈ રહ્યા છે દોસ્તો. હાલ મોરબીની લગભગ વીસથી વધુ કંપનીઓમાં નેત્રહીનો પોતાની રોજગારી કમાઈ રહ્યા છે અને જે કંઈ કામ કરીએ છીએ સમાજની મદદથી કરીએ છીએ. તો દોસ્તો, અમારો વિડીયો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામમાં જોઈ રહ્યા હો તો ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરજો અને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ વિડીયોને શેર કરજો, જેથી કરીને અન્ય લોકો સુધી અમારી આ વાત છે એ પહોંચે દોસ્તો. તો અત્યારે તમે વિડીયોના માધ્યમથી મેં જેમ કીધું એમ જોઈ રહ્યા છો કે બધા અંધભાઈ બહેનોને જે નાસ્તો છે એ હાર્દિકભાઈ તરફથી અપાઈ રહ્યો છે દોસ્તો. હાર્દિકભાઈ સાથે પણ આપણે વાતચીત કરશું દોસ્તો. તો વિડીયોના માધ્યમથી અત્યારે કે બધા અત્યારે જે છે અહીંયા નાસ્તો લઈ અને નાસ્તો કરી રહ્યા છે દોસ્તો. તમે પણ તમારા જન્મદિવસ છે, તિથિ છે, મેરેજ એનિવર્સરી છે, કોઈ પણ પ્રકારના તમારા પ્રસંગો છે, અહીંયા સંસ્થા ઉપર આવી તમે ઉજવી શકો છો. તમે ભોજન પણ આપી શકો છો, સવારનો નાસ્તો પણ આપી શકો છો, સવારના ટિફિન પણ આપી શકો છો, તમે એક દિવસનું દૂધ પણ આપી શકો છો દોસ્તો. એક રાશન કીટ પણ તમે સંસ્થાને લખાવી શકો છો તમારી યથાશક્તિ મુજબ દોસ્તો. કારણ કે આજે ચાલીસ પરિવાર રહે છે એ લોકોને પર ડે આપણે દૂધ આપીએ છીએ અને દર મહિનાની પહેલી તારીખે છવ્વીસ વસ્તુની એક રાશન કીટ પણ આપણે એ લોકોને આપીએ છીએ. આ પરિવારો જે છે એ પોતાની જાતે પોતાની રસોઈ છે એ પોતાના ઘરે કરતા હોય છે દોસ્તો. અને જ્યારે દાતાઓ તરફથી કોઈ ભોજન સમારંભ હોય છે ત્યારે બધા સંસ્થાના રસોડે નીચે જમતા હોય છે દોસ્તો. તો આ બધા જે અહીંયા રહેનાર લોકો છે એમને મેડિકલ ટ્રીટમેન્ટ પણ આપવામાં આવે છે, એમના લગ્ન પણ કરાવી દેવામાં આવે છે અને તમામ પ્રકારની જે મૂળભૂત વ્યવસ્થાઓ છે એ નેત્રહીનો માટે આ સંસ્થા દ્વારા અહીંયા ઊભી કરવામાં આવી છે દોસ્તો. તો અમારી સાથે તમે જોડાયેલા રહ્યો દોસ્તો. હજી આપણે હાર્દિકભાઈનું ઇન્ટરવ્યુ લેશું, એમની સાથે પણ થોડી વાતચીત કરશું આપણે દોસ્તો, જોડાયેલા રહ્યો.
તો દોસ્તો, અત્યારે આપણી સંસ્થા ઉપર અજયભાઈ પરમાર આવ્યા છે. એમના ભત્રીજા હાર્દિકભાઈનો બર્થડે આજે હતો અને સાથે સાથે મહાશિવરાત્રિ. આ એક અનેરો સમાગમ આજે ભેગો થયો અને ઐશ્વરીય સંકેત અને ઐશ્વર્ય સરસ મજાનો સુંદર એવો સમાગમ કે બંને વસ્તુ આજે સાથે થઈ છે. મહાશિવરાત્રિનો પાવન પર્વ અને અજયભાઈ પરમારના ભત્રીજા હાર્દિકભાઈનો જન્મદિવસ, આ બંને આજે સાથે આવ્યા હોય તો આ ખુશીને બમણી કરવા માટે આજે સંસ્થા પરિવારમાં આવી અજયભાઈ તરફથી અહીંયા બધાને આપણે ચેવડો પેંડાનો નાસ્તો કરાવવામાં આવ્યો. તમે બધાએ વિડીયોના માધ્યમથી જોયું. અજયભાઈને સંસ્થાની પૂરી વિઝિટ કરાવી દીધી છે. અજયભાઈ ફર્સ્ટ ટાઈમ આપણી સંસ્થા ઉપર આવે છે. માત્ર એમને સાંભળેલું હતું કે લક્ષ્મીનગર ગામમાં સંસ્થા છે, પણ સંસ્થા શું કરે છે એનાથી પોતે પરિચિત નહોતા અને સંસ્થાથી સાવ અજાણ હતા. તેમ છતાંય આજે એ પહેલી વખત સંસ્થા ઉપર આપણી આવ્યા અને સંસ્થાની વિઝિટ કર્યા પછી એમને કેવું ફીલ થાય છે આપણે એમને જ પૂછીને એમના શબ્દ તમારા બધા સુધી પહોંચાડવાની એક કોશિશ કરીએ. તો અજયભાઈ, તમને સંસ્થા કેવી લાગી અને સંસ્થા વિશે તમે કંઈ કહેવા માંગતા હોય સમાજને તો તમારી જે કઈ સંસ્થા પ્રત્યેની અત્યાર સુધી અંધ ભાઈ બહેનોને જોયા, તમને કેવું લાગે છે એ કહેશો?
આપણે સાહેબ અહીંયા આવ્યા પછી આપણે આનંદ આવ્યો. બહુ સરસ વસ્તુ છે આ બધી, દેખાયું સારું છે. આપને આનંદ આવ્યો છે, આનંદ આવ્યો
આનંદ આવ્યો. અને તમે અહીંયા જે આ અંધ પરિવારો રહે છે એ લોકોના ઘરને તમે બધું જોયું, તમને કેવું લાગ્યું?
સાહેબ, આનંદ આવ્યો. બધું ચોખાઈ, વસ્તુ બધું સારી. આપણા ઘર માટે એના કરતાં અહીંયા સારું છે.
બરોબર છે. તમે અહીંયા આવ્યા, આ બધા અંધ ભાઈ બહેનોને જોયા, બરોબર, તો તમને આમ અંદરથી કેવું લાગ્યું?
ઓકે સાહેબ, ઓકે. અનંત અંદરથી તો એવું લાગ્યું સાહેબ કે આવા કોઈને દેખાડે નહીં ભગવાન. આપણે તો જીવ ભરે છે સાહેબ કે આવું કોઈને ન કહે, ન કહેવાય.
હા, બરોબર છે. તમે જેમ સંસ્થા ઉપર આવ્યા, તમે પણ સંસ્થાની અજાણ હતા, તમને ખબર નહોતી કે અહીંયા શું પ્રવૃત્તિ થાય છે.
ના ના સાહેબ, પેલી પેલા આપણે અહીંયા આવેલા છીએ.
હા, આવી રીતે ઘણા લોકોને ખબર નથી, તો તમે લોકોને શું કહેશો, કઈ કહેવા માંગશો?
લોકોને આપણે કહેવામાં એટલું છે કે જેટલી બનીને બધાને કાંઈ આવો, બધાની સેવા કરો, એટલું આપણે કહેવા માંગીએ.
તો દોસ્તો, અજયભાઈના જે પ્રતિભાવો હતા એ તમે સાંભળ્યા. તો મારી બધાને રિક્વેસ્ટ છે કે તમે બધા એક વખત સંસ્થાની મુલાકાત કરો. આપણી સંસ્થા મોરબી માળિયા હાઈવે લક્ષ્મીનગર ગામની અંદર આવેલી છે, જે છેલ્લા બાર વર્ષથી અવિરતપણે નેત્રહીનોના અને સમાજના અન્ય વર્ગો માટે પણ કાર્યરત છે. આપણે નવું સંકુલ પણ બનાવી છીએ, જે આર્યવ્રત સ્કૂલની બાજુમાં અત્યારે હાલ એનું કામ ચાલુ છે. એમાં પણ અમને દાતાઓના સાથ સહકારની ખૂબ જરૂર છે.
દેખાય અમે બનાવે.
તો તમામ મિત્રોને મારી રિક્વેસ્ટ છે કે જે લોકો અમારો આ વીડિયો જોઈ રહ્યા છે એ બધા મિત્રો પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને એમના તમામ ગ્રુપની અંદર અમારા વિડીયોની લિંક છે જે શેર કરે. તમે અમને ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ઇન્સ્ટાગ્રામ પેજને પણ અમારા ફોલો કરો. Ppsk Morbi તમે લખશો એટલે તમને ત્રણેય જગ્યાએ અમારું આ છે જે યુટ્યુબની ચેનલ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ મળી રહેશે દોસ્તો. તો તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પેજને ફોલો કરીને પણ અમારી સહાયતા કરી શકો છો મિત્રો. તો આજનો આ વીડિયો આપણે આટલો રાખશું. અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગે છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ અમને લખી જણાવશો અને એક વખત સંસ્થા ઉપર આવો એવી ફરી ફરી હું બધાને નમ્ર વિનંતી કરું છું. તો ફરી પાછા નવા બ્લોગ સાથે મળશું, તે સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. નમસ્કાર.